નમસ્કાર, news18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં આજથી મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ થશે. ભવનાથ મંદિર તેમજ જૂના આહવા અગ્નિ અખાડામાં ધ્વજારોહણ થશે. ધ્વજારોહણ બાદ વિધિવત રીતે મેળાનો પ્રારંભ થશે. સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ, વહીવટીતંત્ર અને પોલીસ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહેશે. બમ બમ ભોલેના નાદ સાથે મેળાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. ભવનાથ વિસ્તારમાં મોટી સંખ્યામાં સાધુ સંતો ઉમટી પડ્યા. સાધુઓએ ધૂણા પ્રજ્વલિત કરી અલખની આહલેખ જગાવી છે. 8 માર્ચની રાત્રે સંતોની રવેડી બાદ મૃગરીકુંડમાં શાહી સ્નાન બાદ મેળો સંપન્ન થશે. ભવનાથ મંદિર તેમજ જૂના આહવાનમાં ધ્વજારોહણ કરવામાં આવશે. મોટી સંખ્યામાં અત્યારે સાધુ સંતો ભવનાથ પહોંચી રહ્યા છે. જૂનાગઢના દ્રશ્યો છે. મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ થશે. ધ્વજારોહણ બાદ વિધિવત રીતે મેળાનો પ્રારંભ કરવામાં આવશે. તો તે પહેલા જ અત્યારે શિવ ભક્તો મોટી સંખ્યામાં junagad પહોંચી રહ્યા છે. જૂનાગઢના દ્રશ્યો, શિવરાત્રી આવી રહી છે અને મહાશિવરાત્રીના ભાગરૂપે તમામ શિવ ભક્તોનું એક સપનું હોય છે કે ભવનાથ જઈએ અને શિવજીની તપસ્યામાં લીન થઈ જઈએ. તે પહેલાના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે હજારોની સંખ્યામાં શિવભક્તો આવી રહ્યા છે. સંતોએ ધૂણી દખાવી છે. 8 માર્ચે મેળો જે થવાનો છે તે સંપન્ન થશે, પરંતુ તે મેળા પહેલા જ જે લોકો છે તે અત્યારે junagad ખાતે આવી રહ્યા છે. મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ થશે. ધ્વજારોહણ બાદ વિધિવત રીતે મેળાનો પ્રારંભ કરવામાં આવશે અને તે પહેલા જ અત્યારે મોટી સંખ્યામાં સંતો junagad પહોંચી રહ્યા છે. ગિરનાર તળેટી પહોંચી રહ્યા છે. ધ્વજારોહણ બાદ વિધિવત રીતે મેળાનો પ્રારંભ કરવામાં આવશે. 8 માર્ચે મેળો સંપન્ન થશે. મોટી સંખ્યામાં અત્યારે શિવભક્તો junagad આવી રહ્યા છે અને જૂના આહવાન અગ્નિ અખાડામાં ધ્વજારોહણ કરવામાં આવશે. તો જૂનાગઢથી મારી સાથે સંવાદદાતા અતુલ વ્યાસ જોડાઈ ચુક્યા છે. જૂનાગઢમાં કેવો માહોલ છે તે જાણીશું. અતુલ, અત્યારે જૂનાગઢમાં કેવો માહોલ છે? મોટી સંખ્યામાં શિવભક્તો junagad પહોંચી રહ્યા છે, તો સંતોએ તો જમાવટ કરી છે, ધૂણી દખાવી છે જૂનાગઢમાં.
જી, આપને ચોક્કસ જણાવી દઉં કે જે બમ બમ બોલેના નાદ સાથે આજથી શિવરાત્રીના મેળાનો પ્રારંભ થશે. ખાસ કરીને જોવા જઈએ તો હું આપને જણાવી દઉં કે આ મેળો છે તે 4 દિવસ ચાલશે, 5, 6, 7 ને 8. પણ આજે નોમના દિવસે જે ભવનાથ મંદિર છે ત્યાં ધ્વજારોહણ થશે, ત્યારબાદ જૂના અખાડા છે ત્યાં ધ્વજારોહણ, ત્યારબાદ આહવાન અને અગ્નિ અખાડામાં પણ ધ્વજારોહણ થશે. આજે છે તે મેળાનો પ્રારંભ થશે ત્યારે ભવનાથ મંદિરની અંદર ખૂબ શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે અને હાલ જે 5 દિવસ ચાલનારા મેળામાં બમ બમ બોલેના નાદ સાથે ભક્તો પણ ઉમટી પડ્યા છે અને આ મેળાનો છે આજથી વિધિવત પ્રારંભ થશે. ત્યારે આપણી સાથે છે તે અમુક ભક્તો જોડાયા છે કે જે તેઓ શિવરાત્રીનો મેળો કરવા આવે છે. આપણે તેની સાથે વાત કરીએ. જી, કેવું લાગે છે આપના નામ સાથે મેળો કરવા? કેટલા વર્ષથી આવો છો?
હરેશ ભટ્ટ છે. હું નાનપણથી શિવરાત્રીના મેળામાં આવું અને ખાસ ધ્વજારોહણને દિવસે તો અચૂક ગમે નહીં આવો, અહીંયા હાજર હોઉં.
જોરથી. હા,
પછી ગીર્દીની હિસાબે અવાય ન અવાય, પણ નવમને દિવસે તો અચૂક અહીંયા આવું. અને શિવરાત્રીનો મેળો એટલે ભગવાન ભોલેનાથનો મેળો અને ગિરનારનો મેળો છે, ભક્તિ અને ભોજનનો મેળો છે, બરાબર.
જોરથી.
અને
ચાલુ રાખો,
વિશેષમાં અન્નક્ષેત્રો આપણા જ્યાં વિના મૂલ્યે ભક્તોને ભોજન મળે અને ભજન કરે.
જે ચોક્કસથી આપણી સાથે જે ભક્તો જોડાયા છે તેનું કહેવાનું છે કે ભજન, ભોજન અને ભક્તિનો મેળો છે. ત્યારે આપણી સાથે એક બીજા ભક્ત છે, તેની સાથે પણ વાત કરીએ, તેનું શું કહેવાનું થાય છે?
જોરથી બોલજો.
જોરથી. હા,
કવિ મોજ મારું નામ છે. હું અનેક જાતના ભજન લખું છું. ભજન, ભોજન ને ભક્તિ એટલે શિવરાત્રીનો મેળો. અમે શિવરાત્રીના મેળાની બહુ વરસાદની ઘોડે રાહ જોઈએ છે કે ક્યારે શિવરાત્રીનો મેળો આવે. અમે ભજન લખીને કલાકારોને આપીએ છીએ. મોટા મોટા કીર્તિદાનભાઈ, માયાભાઈ, તમામ કલાકારને હું ભજન લખી પ્રાણલાલ વ્યાસ સાથે હું ભજન ગાતો હતો. મારો 1961માં જન્મ થયો. 1975માં નરેશ કનોડિયા સાથે શિવરાત્રીનો મેળો બહુ જોરદાર.
શિવરાત્રીનો મેળો કેવો છે?
મેં નરેશ કનોડિયા, ઉપેન્દ્ર ત્રિવેદી બધા એને મારા ફોટા છે શિવરાત્રીમાં.
બીજો મેળો બીજો લઈ લો.
ખાસ કરીને જે ભક્તોનું કહેવાનું છે કે તે વર્ષોથી આજે શિવરાત્રીનો મેળો છે તે માણવા આવી છે ને ભજન, ભોજન અને ભક્તિનું ભાથું બંધે. ત્યારે આપણી સાથે એક બીજા ભક્ત છે, તેની સાથે પણ વાત કરીએ. શું કહેશો એભાભાઈ, આજે મેળો શરૂ થઈ રહ્યો છે ત્યારે?
મેળો આજે ભવનાથ દાદાનો શરૂ થાય છે, ત્યાં ધજા ચડશે. હું એભાભાઈ પુંજાભાઈ કટારા વિસ્તારનો કોર્પોરેટર છું, યાત્રી સમિતિ ચેરમેન છું. ખૂબ બધી વ્યવસ્થા પણ સરસ કરવામાં આવી છે સરકાર તરફથી. એકો એક જાતની વ્યવસ્થા થઈ છે સરકાર તંત્ર તરફથી, કલેક્ટર સાહેબ તરફથી અને સાધુ સંતો હરિગીરી બાપુ ગુરુજીના આશીર્વાદથી ભવનાથનો ભવ્ય ભવ્ય મેળો થશે. અત્યાર સુધી પબ્લિક નથી એવી ઇતિહાસ પબ્લિક બનશે. અને આજે 5 તારીખે મેળો ચાલુ થાય છે, ધજા રોહણ થાય અને 8 તારીખ સુધી, 8 તારીખે શિવરાત્રી છે, 8 તારીખે મેળો રાત્રે પૂરો થશે. જય ભવનાથ.
જે ખાસ કરીને જોવા જઈએ તો જે ભક્તોનું કહેવાનું છે કે આ જે ભક્તિસભર મેળો છે તેની અંદર લોકો છે તે અહીંયા શિવમય બનવા છે તે Junagadh આવી પહોંચ્યા છે. Atul Vyas, news18 Gujarati, Junagadh.
બિલકુલ અતુલ, પરંતુ એ પણ જણાવશો કે હાલ સુરક્ષા વ્યવસ્થા કેવી ગોઠવવામાં આવી છે, કારણ કે લાખો ભક્તો હવે આવવાના છે Junagadh, તો તે પહેલા સુરક્ષા વ્યવસ્થા કેવી રખાઈ છે?
જી, ચોક્કસથી આપને જણાવી દઉં કે જે રીતે જે પોલીસ તંત્ર છે, જે પોલીસ વિભાગ છે, તેણે મેળાને છે તે સંપૂર્ણ સુરક્ષા કવચથી મઢી દીધું છે. ખાસ કરીને જોવા જાય તો 2500 ઉપરથી પોલીસ જવાનો છે તે હાલ તૈનાત કરવામાં આવ્યા છે અને ડીઆઈજી સાહેબ અને એસપીના માર્ગદર્શન નીચે અહીં છે તે મેળાને સંપૂર્ણ સુરક્ષા કવચ પૂરું પાડવામાં આવ્યું છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્ર છે તે સજ્જ બની ગયું છે. ખાસ જોવા જાય તો ભવનાથથી લઈને જે ગિરનાર પ્રવેશ દ્વાર છે ત્યાંથી લઈને ભવનાથ સુધી તમામ જગ્યાએ છે તે રાઉટીઓ ઊભી કરવામાં આવી છે. જે વોકી ટોકીના સેટ છે તે પોલીસને જે જવાનો છે તેને આપી દેવામાં આવ્યા છે. ખાસ કરીને જે જો પીક પોકેટર આવે છે, જે કાંઈ બનાવ બને છે તેના માટે પણ અહીંયા ટીમ ખડી કરી દેવામાં આવી છે. ડોગ સ્ક્વોડ, ક્યુઆર ટીમ, બધું ટીમ છે તેના એસપી સાહેબના સીધા માર્ગદર્શન નીચે અહીંયા તમામ પોલીસ જવાનો છે તે તૈનાત કરી દેવામાં આવ્યા છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ હાલ છે તે તમામ પ્રકારની સુવિધા ઊભી કરી છે. જી.
બિલકુલ બિલકુલ અતુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો અત્યારે સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ધ્વજારોહણ બાદ વિધિવત મેળાનો પ્રારંભ થશે અને હજારોની સંખ્યામાં અત્યારે જુનાગઢ શિવભક્તો પહોંચી રહ્યા છે. 8 માર્ચ છે, મહાશિવરાત્રી છે અને જુનાગઢના ભવનાથમાં મહાશિવરાત્રીનો મેળો યોજાવાનો છે. તો ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપરાંત સાધુ સંતોનો ભવનાથમાં આગમન થઈ રહ્યું છે. ભારતભરમાંથી સાધુ સંતો મહાશિવરાત્રીના આ પાવન મેળામાં સામેલ થવા ઉમટી પડ્યા છે. ખાસ તો નાગા સાધુઓ તેમજ અન્ય સંપ્રદાયના સંતોનો જમાવડો જોવા મળી રહ્યો છે. 5 દિવસ ચાલનારા આ મેળામાં મહાદેવની આરાધનામાં લીન રહેતા સાધુ સંતોનું વિશેષ મહત્વ છે. સાધુ સંતોએ ભવનાથમાં પોતાના ધૂણા નિયમિત સ્થળ પર ધખાવી દીધા છે, જેનું વિશેષ ધાર્મિક મહત્વ પણ છે. સાધુઓ ધૂણાને શક્તિ સ્વરૂપ માતા સમજી તેની આરાધના કરે છે. તો 5 દિવસ ચાલનારા આ મેળામાં લાખો ભાવિક ભક્તો ઉમટી પડશે. ત્યારે બીજી તરફ સોમનાથમાં પણ મહાદેવના સાનિધ્યમાં મોટો ઉત્સવ યોજાશે. શિવરાત્રીના મહાપર્વ પર સોમનાથમાં ભવ્ય ઉજવણી કરવામાં આવશે. ગુજરાત સરકારના રમતગમત, યુવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા 7 અને 8 માર્ચે યોજાશે શ્રી સોમનાથ ઉત્સવ 2024. 2 દિવસ ચાલનારા ઉત્સવ સોમનાથ પરિસર માટે યોજાશે, પાસે જ યોજાશે, જેમાં લાખો ભક્તો મહાદેવના આશીર્વાદ લેવા માટે ઉમટી પડશે. ચૈતર માસમાં ઉત્તર વાહિની નર્મદા મૈયાની પરિક્રમા હજારો વર્ષોથી ચાલતી આવતી પરિક્રમા છે. પંચકોશી પરિક્રમા તરીકે ઓળખાતી આ પરિક્રમા રામપુરા નર્મદા ઘાટથી રણછોડજી મંદિરે દર્શન કરી ભક્તો શરૂ કરતા હોય છે. 21 કિલોમીટરની આ પરિક્રમામાં 2 વાર નર્મદા મૈયાનું ભ્રમણ કરાતું હોય છે. પહેલા અહીં પ્રમાણમાં ઓછા શ્રદ્ધાળુઓ ભાગ લેતા, પરંતુ છેલ્લા 4-5 વર્ષથી ખૂબ મોટી સંખ્યામાં ભક્તો લાભ લે છે. પરિક્રમામાં અંદાજે 10થી 15 લાખ લોકો ઉમટે તેવો અંદાજ છે. ગયા વર્ષે ભીડ ઉમટતા અવ્યવસ્થા સર્જાઈ હતી, જેથી આ વર્ષે નર્મદા પ્રશાસને આગોતરું આયોજન કરી વૈકલ્પિક રૂટની વ્યવસ્થા કરી છે. નદીમાં બોટનો ઉપયોગ ન કરવો પડે તે માટે ત્રીજા વિકલ્પ તરીકે 70થી 80 કિલોમીટર લાંબો રૂટ તૈયાર કરાયો છે, પરંતુ સાધુ સંતોએ આ રૂટનો વિરોધ કરી જૂનો પરિક્રમા રૂટ રાખવામાં આવે તેવી માંગ કરી છે. ધારાસભ્ય દર્શનાબેન દેશમુખે પણ સાધુ સંતોની માંગને સમર્થન આપ્યું છે અને જેને લઈને જિલ્લા કલેક્ટર શ્વેતા તેવલિયાએ બ્રિજ અને નાવડીની વ્યવસ્થા કરવામાં આવશે તેવી હૈયા ધારણા આપી. જોકે આ સાથે તેમણે કહ્યું કે જો સરકાર નક્કી ન કરે તો ત્રીજો વૈકલ્પિક રૂટ માનવો પડશે.
સાથે વાર્તા પણ ચાલે છે, કદાચ ત્રીજા ઓપ્શનની જરૂરત પડે. ત્રીજા ઓપ્શન is not compulsory. તો પહેલું એવું છે, કોઈ પણ સંજોગમાં હંગામી ધોરણ બ્રિજ બને. બીજા ઓપ્શનમાં અગર સમય સાપેક્ષતા કરીને એ સક્સેસ ન થયું, એના સાર્થકતા ન આવ્યો, એવા સમયમાં એક બોટની લીગલાઇઝ ઓથોરાઇઝ બોટની વ્યવસ્થા કરીને સામે કાંઠે અમે માણસોનો લઈ જઈ શકીએ.
પરિક્રમા કરનારા લોકો આ તાપમાં પરિક્રમા કરે અને એમને જે તકલીફો ન થાય એના માટે અમે અહીં રજૂઆત કરવા આવ્યા હતા. અમે આજથી કલેક્ટર સાહેબશ્રીને મળવા આવ્યા હતા રાજપીપળા, અને અમારી સાથે દર્શનાબેન બી આવ્યા હતા, આપણા ધારાસભ્ય, અને અમારી સાથે અમારા સંત છે સદાનંદ મહારાજ પણ હતા, બીજા સંતો પણ હતા. તો અમે બધાએ રજૂઆત એ કરી કે ભાઈ, નિર્ધારિત રૂટ પ્રમાણે પરિક્રમા થાય અને એમાં સહકાર આપવા માટે સરકાર અમને મદદ કરે.
તો વાત હવે ધારાસભ્યના કેસરિયાની. હાથ છોડી ચૂકેલા બે નેતાઓ આજે કેસરિયા કરશે. અર્જુન મોઢવાડિયા, અમરીશ ડેર કરશે કેસરિયા. પ્રદેશ ભાજપ પ્રમુખ પાટીલના હસ્તે ભાજપનો ખેસ પહેરશે. કમલમમાં બંને નેતાઓ આજે ભાજપમાં ભળશે. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસમાં ભૂકંપ જેવી સ્થિતિ છે. ઓબીસી સમાજના બે નેતા, આહિર અને મેર સમાજના આગેવાનોના congress છોડવાથી પોરબંદર અને અમરેલી બેઠક પર ભાજપનો સીધો ફાયદો થઈ શકે છે ભાજપને. ત્યારે congress પ્રદેશ પૂર્વ પ્રમુખ અને પોરબંદર કોંગ્રેસના એમએલએ પદેથી અર્જુન મોઢવાડિયાએ ગઈકાલે જ રાજીનામું આપ્યું હતું. તો રાજુલા બેઠકના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે પણ ગઈકાલે રાજીનામું આપ્યું હતું. આ બંને નેતાઓએ જાન્યુઆરીમાં કોંગ્રેસે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ ઠુકરાવ્યું હતું, ત્યારે પાર્ટીના નિર્ણય સામે અવાજ ઉઠાવ્યો હતો. તો ગઈકાલે નવસારી કોંગ્રેસના ધર્મેશ પટેલે પણ કોંગ્રેસનો હાથ છોડ્યો હતો. ધર્મેશ પટેલ 2019માં નવસારીથી પાટીલની સામે લોકસભા ચૂંટણી લડી ચૂક્યા છે. આમ ગઈકાલે કોંગ્રેસને ત્રણ મોટા ઝટકા સહન કરવા પડ્યા હતા. મોઢવાડિયાના રાજીનામા સાથે હવે વિધાનસભામાં કોંગ્રેસના 14 જ ધારાસભ્યો રહ્યા છે. આ પહેલા વિજાપુરથી સીજે ચાવડા, ખંભાતથી ચિરાગ પટેલ રાજીનામું આપી ચૂક્યા છે. અન્ય પક્ષમાંથી વાત કરીએ તો વાઘોડિયા બેઠકના પક્ષ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને આમ આદમી પાર્ટીના વિસાવદર બેઠકના ભૂપત ભાયાણીએ પણ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું.
આમ હાલ ગુજરાતમાં વિધાનસભાની 5 બેઠકો ખાલી પડી છે. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે, કારણ કે આજે કોંગ્રેસના ધારાસભ્યો કેસરિયા કરી શકે છે. ગઈકાલે રાજીનામું ધરી દીધું હતું. તો બીજી તરફ લોકસભાની ચૂંટણી આવી રહી છે, કોંગ્રેસમાં ભૂકંપ જેવી સ્થિતિ છે. પોરબંદર, ભાવનગરમાં ભાજપને ફાયદો થઈ શકે છે. jamnagarમાં અંદાજિત 11% જેટલા આહિર મતદારો છે અને બીજી તરફ જે રાજીનામા પડ્યા છે, જેથી કોંગ્રેસને મોટો ઝટકો લાગી શકે છે. લોકસભાની ચૂંટણી આવી રહી છે અને તે પહેલા જ કોંગ્રેસમાં ભૂકંપ જેવી સ્થિતિ યથાવત છે. પોરબંદરમાં કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાના રાજીનામાથી હડકંપ મચ્યો છે. ત્યારે ભાજપના આગેવાન બાબુ બોખરિયાએ અર્જુન મોઢવાડિયાને લઈને કહ્યું કે જો તેઓ ભાજપમાં જોડાશે તો તેઓનું welcome કરીશું અને સાથે મળી અને કામ કરીશું.
રાજીનામું આપ્યું ને ભાજપમાં જે જોડાશે, તો આ પહેલાં પણ જ્યારે 15-20 દિવસથી જે વાતો ચાલતી હતી ત્યારે પણ મને પત્રકાર મિત્રોએ પૂછ્યું હતું કે તમારો એમાં પ્રતિભાવ શું છે? મેં કહ્યું તો પ્રતિભાવ એનો શું છે તમારે અર્જુનભાઈને પૂછવું જોઈએ. તો કે જોડાય તો, મેં કહ્યું જો જોડાય તો અમે welcome કરશું, સાથે રહીને બધા પાર્ટીનું કામ કરશું.
તો તાપીમાં આમ આદમી પાર્ટીમાંથી બિપિન ચંદ્ર ચૌધરીએ રાજીનામું આપ્યું છે. અંગત કારણોસર પાર્ટીમાંથી રાજીનામું ધરી દીધું છે. ગુજરાત પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી સહિત તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું છે. અગાઉ ભાજપ છોડી આપમાં જોડાયા હતા. 2022ની વિધાનસભા ચૂંટણીમાં વ્યારા બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા. અંગત કારણોસર પાર્ટીમાંથી રાજીનામું ધરી દીધું હોય તેવું હાલ સામે આવ્યું છે. તમામ હોદ્દા પરથી રાજીનામું ધરી દીધું છે. ભાજપ છોડી અને તેઓ આપમાં ગયા હતા, હવે આપમાંથી રાજીનામું આપી દીધું છે. તો congress નેતા rahul gandhi ગુજરાત આવી રહ્યા છે. rahul gandhi ગુજરાતમાં પણ ભારત જોડો ન્યાય યાત્રા યોજશે, ત્યારે તેમના સ્વાગત માટે તમામ તૈયારીઓ થઈ ગઈ છે. પ્રદેશ કોંગ્રેસે યાત્રાને લઈને તમામ માહિતી આપી હતી. રાજ્યમાં 4 દિવસમાં 400થી વધુ કિલોમીટરમાં યાત્રા ચાલશે. આસામથી નીકળેલી rahul gandhiની યાત્રા ગુજરાતભરમાંથી પસાર થઈ મહારાષ્ટ્ર તરફ આગળ વધશે.
ભારત જોડો ન્યાય યાત્રા જે ચાલવાની છે ગુજરાતમાં, એમાં 4 દિવસમાં 400થી વધારે કિલોમીટર, 7 જિલ્લામાં પ્રવાસ અને પછી મહારાષ્ટ્રમાં જશે. ગુજરાતમાં 27 કોર્નર મિટિંગ, 6 પબ્લિક મિટિંગ, 70થી વધારે સ્વાગતો, શહેરોમાં પદયાત્રાનું આયોજન થયેલું છે.
rahul gandhi ની ભારત જોડો ન્યાય યાત્રા 7 માર્ચે ગુજરાતમાં પ્રવેશ કરશે. ભારત જોડો ન્યાય યાત્રાને લઈને congress કાર્યકરોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસે ખેડૂતોને થયેલા નુકસાનના વળતર પેટે સરકાર પેકેજ જાહેર કરે તેવી માંગ કરી છે. જિલ્લા congress સમિતિ કાર્યાલયમાં યોજાયેલી બેઠક અંગે અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત જોડો ન્યાય યાત્રા તારીખ 7/3/2024ના રોજ ગુજરાતમાં પ્રવેશ કરી દાહોદ મુકામે બપોરે 3 વાગ્યે પહોંચશે. ત્યારબાદ 8/3/2024ના રોજ સવારે 8 કલાકે બસ સ્ટેશન rahul gandhi યાત્રા શરૂ કરશે.
તો આજે ગાંધીનગરમાં કેબિનેટ બેઠક, સવારે 10 કલાકે કેબિનેટ બેઠક મળશે. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકનું આયોજન. પીએમના કાર્યક્રમ તથા લોકસભા ચૂંટણીને લઈને કેબિનેટ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. આજે ગાંધીનગર ખાતે કેબિનેટ બેઠક મળશે, જેમાં વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવશે. સીએમના અધ્યક્ષતામાં આ બેઠક મળવા જઈ રહી છે. તો સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો.
jamnagarમાં અંબાણી પરિવારમાં રૂડા અવસરની ભવ્ય ઉજવણી થઈ, સાથે જ પ્રી વેડિંગ સમારોહ સંપન્ન થયો છે. સમારોહના અંતિમ દિવસે અંબાણી પરિવારે ગણપતિ વંદના કરી. દેશ વિદેશથી આવેલા મહેમાનોની સાથે થયેલી આ ઉજવણીમાં સનાતન ધર્મની ઝાંખી જોવા મળી. 1થી 3 માર્ચ સુધી અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની યોજાઈ. ત્રીજા દિવસની ઉજવણી પણ ભવ્ય રહી. ત્રીજા દિવસે શ્રેયા ઘોષાલ, અરિજીત સિંહ સહિતના કલાકારોએ પોતાના સુર રેલાવ્યા, તો અમેરિકન સિંગર એકોને પણ પોતાનું પરફોર્મન્સ આપ્યું. આ સેલિબ્રેશનમાં ગૌરી ખાન અને શાહરૂખ ખાને પણ પરફોર્મન્સ બતાવી લોકોના દિલ જીતી લીધા. ઉદિત નારાયણે વીર ઝારાનું ગીત ગાતા ખાન દંપતીએ ડાન્સ કર્યો હતો, તો અરિજીત સિંહ અને શ્રેયા ઘોષાલની જુગલબંધીથી મહેમાનો પણ પ્રભાવિત થયા હતા. સેરેમનીમાં અભિષેક બચ્ચન, ઐશ્વર્યા રાય, આરાધ્ય બચ્ચન પણ સામેલ થયા હતા. તો પ્રી વેડિંગ સેરેમનીના અંતિમ દિવસે રાધિકા મર્ચન્ટે પણ પરફોર્મન્સ બતાવ્યું. સેરેમનીમાં રજનીકાંત દક્ષિણ ભારતની પરંપરાગત પહેરવેશમાં પોતાના પરિવારજનો સાથે જોવા મળ્યા. આ સેલિબ્રેશનમાં વૈશ્વિક નેતાઓ, ઉદ્યોગપતિઓ, ફિલ્મ અને મનોરંજન ક્ષેત્રના સિતારાઓ અને ખેલ જગતના દિગ્ગજો મહેમાન બન્યા. આ સેલિબ્રેશનને કારણે jamnagar સ્વર્ગથી પણ સુંદર બન્યું. સેલિબ્રેશન સંપન્ન થતા તમામ મહાનુભાવો હવે પોતાના ઘરે પરત ફરી રહ્યા છે. બોલિવૂડ સિતારાઓ, ઉદ્યોગપતિઓ સહિત તમામ લોકો jamnagarથી રવાના થયા. ઉદ્યોગપતિ લક્ષ્મી મિત્તલ, ઇવાંકા ટ્રમ્પ, અક્ષય કુમાર, અનિલ કપૂર સહિતના તમામ મહાનુભાવો ઘરે પરત ફર્યા.
અનંત અંબાણી અને રાધિકાના પ્રી વેડિંગ સેરેમની દરમિયાન અંબાણી પરિવારે સેવાકીય કાર્યો પણ કર્યા. 3 દિવસ ચાલેલા કાર્યક્રમ દરમિયાન અંબાણી પરિવારે ધર્મસ્થાનો અને વિવિધ સંસ્થાનોમાં સેવાકીય કાર્યો કર્યા. હાપામાં આવેલ જલારામ મંદિરે પ્રી વેડિંગ નિમિત્તે મહાપ્રસાદનું આયોજન કરાયું. 7 બાય 7 ફૂટનો વિશ્વ વિક્રમી રોટલો બનાવી જલારામ બાપાને અર્પણ કરાયો. આ ઉપરાંત અંબાણી પરિવાર વતી દીપમાળા અને મહાઆરતી પણ યોજાઈ. પ્રી વેડિંગ દરમિયાન અંબાણી પરિવારે jamnagar જિલ્લાના 51,000થી વધુ લોકો માટે ભોજનની પણ વ્યવસ્થા કરી હતી. અંબાણી પરિવાર દ્વારા ધર્મસ્થાન, અનાથ આશ્રમ ઉપરાંત જરૂરિયાતમંદોની સંસ્થાઓમાં ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. અંબાણી પરિવાર તરફથી 7 બાય 7નો વિક્રમી રોટલો બનાવવામાં આવ્યો. હાપામાં આવેલા જલારામ મંદિરમાં દરમિયાન ભક્તિમય માહોલ છવાયો. મહત્વનું છે કે પ્રી વેડિંગ દરમિયાન jamnagar આસપાસના ગામોમાં પણ જમણવારનો કાર્યક્રમ રખાયો હતો. મહીસાગર જિલ્લામાં મધ્યાહન ભોજનમાં અપાતા અનાજમાં જીવાત હોવાનો વિડીયો સામે આવતા ખળભળાટ મચી ગયો. કડાણા તાલુકાના ઘોડિયાર અને નિંદકા ઉત્તર પ્રાથમિક શાળામાં આપતા કઠોળમાં જીવાત જોવા મળી. બાળકોને પોષણયુક્ત ખોરાક મળી રહે તે માટે અઠવાડિયામાં 2 દિવસ કઠોળની વ્યવસ્થા હોય છે, પરંતુ પુરવઠા વિભાગમાંથી જ જીવાતવાળું અનાજ આપવામાં આવતું હોવાની ચર્ચા છે. આ તરફ સંચાલકો જીવાતવાળા અનાજ સાફ કરીને ધોઈને બાળકોને ખવડાવવા માટે મજબૂર બન્યા હોવાનો દાવો કરી રહ્યા છે. મધ્યાહન ભોજનના સંચાલકોએ અનેકવાર મૌખિક રજૂઆત છતાં નિરાકરણ નથી આવતું તેવું જણાવ્યું. દ્રશ્યમાં જોઈ શકાય છે કે અનાજમાં મધ્યાહન ભોજનના જીવાતો જોવા મળી છે. આ અનાજ નાના ભૂલકાઓના પેટમાં જાય તો શું દશા થાય? બાળકોના સ્વાસ્થ્ય સાથે આવા ચેડા કેમ થઈ રહ્યા છે એ પણ એક સવાલ છે, કેમ કે અવારનવાર મધ્યાહન ભોજનમાં જીવાતો હોવાની ઘટનાઓ બની રહી છે. આ વખતે મહીસાગરની શાળામાં બનાવ બન્યો છે, ત્યારે જરૂરી છે કે તંત્ર બેદરકાર લોકો સામે કડક પગલાં લે.
કાપોદ્રા સાગર રોડ સ્થિત મહાગુજરાત શોપિંગ સેન્ટરમાં તસ્કરો ત્રાટક્યા. અહીં આવેલી મોબાઈલની દુકાનમાં 30 લાખ રૂપિયાના મોંઘા મોબાઈલ લઈને ચોર ફરાર થઈ ગયા. મોબાઈલ શોપનું તાળું ગેસ કટરથી કાપી બે ચોર લાખો રૂપિયાના મોબાઈલ લઈ ગયા. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. સુરતના કાપોદ્રા સાગર રોડ સ્થિત મહાગુજરાત શોપિંગ સેન્ટરમાં મોબાઈલ શોપ આવેલી છે. વહેલી સવારે 3 વાગ્યે તસ્કરો આવ્યા હતા, જેમાંથી એક બહાર વોચમાં ઊભો હતો, જ્યારે માથે ટોપી અને મોઢા પર રૂમાલ બાંધેલા બીજા બે અજાણ્યા શખ્સે ગેસ કટરથી મોબાઈલ શોપના બંને તાળા કાપી નાખ્યા. તસ્કરોએ તાળા કાપીને અંદર પ્રવેશ કર્યો હતો અને અંદાજિત 30 લાખની મત્તાના મોંઘાદાટ મોબાઈલની ચોરી કરી લગભગ 1.5 કલાક બાદ બંને ફરાર થઈ ગયા. સવારે ચોરી અંગેની જાણ થતાં દુકાનદારે કાપોદ્રા પોલીસને જાણ કરી હતી.
સુરતના વરાછા વિસ્તારમાંથી ચોરીની ચોંકાવનારી ઘટના સામે આવી. એક મહિલાએ પડોશીના જ ઘરમાંથી ચોરી કરી અને મહિલાએ કરેલી ચોરી પાછળનું કારણ પણ ચોંકાવનારું હતું. દીકરાની ફી ભરવા માટે માતાએ ચોરી કરી હોવાનું ખુલતા પોલીસ પણ ચોંકી ઉઠી. બનાવ અંગેની મળતી જાણકારી પ્રમાણે ડાયમંડ નગરીના વરાછા વિસ્તારમાં પડોશમાં રહેલી મહિલાએ રત્ન કલાકારના ફ્લેટમાંથી રોકડ રકમ અને સોનાની ચેનની ચોરી કરી. 58 વર્ષીય રત્ન કલાકાર ગત 23 ફેબ્રુઆરીએ ahmedabad ગયા અને 27 ફેબ્રુઆરીએ પરત આવ્યા. જોકે પરત આવ્યા બાદ જોયું તો ઘરમાંથી ચોરી થઈ હતી. અંતે તેઓએ નજીકના પોલીસ સ્ટેશનને ફરિયાદ કરી. પોલીસે સમગ્ર મામલે પૂછપરછ કરતા તપાસમાં પડોશમાં રહેલી મહિલાની સંડોવણી ખુલી. પડોશી મહિલાની પૂછપરછ કરતા તેણીએ જ ચોરી કરી હોવાની કબૂલાત કરેલ. જોકે ચોરી કરવાનું કારણ દીકરો સાયન્સમાં અભ્યાસ કરતો હોવાથી તેની ફી ભરવા માટે તેણીએ ચોરી કરી હોવાની વાત કરતા પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ.
valsad જિલ્લા પોલીસને દોડતી કરનારી પાસવાન ગેંગનો લીડર આખરે સકંજામાં આવી ગયો. પાસવાન ગેંગ valsad જિલ્લા અને આસપાસના વિસ્તારમાં ચેઇન સ્નેચિંગ, ચોરી અને લૂંટ જેવી ઘટનાઓને અંજામ આપીને તરખાટ મચાવ્યો હતો. આ કુખ્યાત ગેંગનો લીડર જ લાખો રૂપિયાના મુદ્દામાલ સાથે પોલીસ ગિરફ્તમાં આવી ગયો અને પોલીસે એક જ ઝટકે 16થી વધુ ગુનાના ભેદ ઉકેલી નાખ્યા. જોકે પોલીસની અત્યાર સુધીની તપાસમાં ગેંગના જે ગુનાહિત કારનામાઓ બહાર આવી રહ્યા છે તે જાણીને ખુદ પોલીસ પણ ચોંકી ગઈ. અગાઉ પોલીસના હાથે આ ગેંગ પકડાઈ હતી, પરંતુ પોલીસ જાપ્તામાં ફરાર થઈ ગઈ અને બમણા વેગે ગુનાઓ આચરવાનું શરૂ કરી દીધું. માત્ર 2 મહિનામાં જ 5થી વધુ ચેઇન સ્નેચિંગના બનાવો પોલીસ ચોપડે નોંધાતા સમગ્ર જિલ્લાની પોલીસ દોડતી થઈ ગઈ. આ તસ્કર ગેંગને ઝડપવા પોલીસે વિવિધ 10 ટીમો બનાવી પ્રયાસો હાથ ધર્યા હતા. આ માટે જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી 150થી વધુ સીસીટીવી ફૂટેજ પણ તપાસ્યા. આખરે પોલીસને શાતિર ગેંગનો લીડર હાથમાં આવી.
Welcome back. વડોદરાની એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં મહિલા પ્રાધ્યાપકની લાલિયાવાડી. મહિલા પ્રાધ્યાપકની બેદરકારીના કારણે બીજા વર્ષના વિદ્યાર્થીઓ ઇન્ટરનલ પરીક્ષાનું પેપર આપવાથી વંચિત રહ્યા. પરીક્ષાના સમયે જ મહિલા પ્રાધ્યાપક સેમિનારમાં જતા રહ્યા. વિદ્યાર્થીઓની પરીક્ષા દરમિયાન પ્રશ્નપત્ર સમયસર ન આવતા વિદ્યાર્થીઓ પરીક્ષા ન આપી શક્યા. આર્ટ્સ ફેકલ્ટી ડીએનએ આ છાબડામાં દોષિતને શોધવા સર્ચ કમિટીની રચના કરવામાં આવી છે. જ્યારે કે વિદ્યાર્થીઓએ સમગ્ર મામલે મોરચો લઈ ફેકલ્ટી ડીન પાસે જઈ માસ પ્રમોશન આપવાની રજૂઆત કરી છે.
ગુજરાતીનું પેપર હતું આર્ટ્સ ફેકલ્ટીનું, એસવાયની આજથી ઇન્ટરનલની એક્ઝામ ચાલુ થઈ છે, તો 12 વાગ્યા સુધી તો અમારી પાસે કોઈ પેપર જ નથી. વિદ્યાર્થીઓ 250 વિદ્યાર્થીઓ છે જે આજે ગુજરાતીનું પેપર આપવાના છે. હવે ડીન મેમ કહે છે કે અમારી જવાબદારી નથી અને જે ગુજરાતી ડિપાર્ટમેન્ટવાળા બધા ટીચર્સ છે તો કે અમારી જવાબદારી, અમે ડીનને આપી. તો હવે અમારે જવાનું ક્યાં?
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.